ગુંદલાવ ઓવરબ્રિજ પાસે પોલીસની રેડ, કન્ટેનરના ગુપ્તખાનામાંથી રૂપિયા 16,94,000નો વિદેશી દારૂ ઝડપાયો. વલસાડ ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે ગુંદલાવ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી એક અશોક લેલેન્ડ કન્ટેનરમાંથી લાખોની કિંમતનો ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્લાસ્ટિકના ભંગારની આડમાં કન્ટેનરની કેબિનમાં બનાવેલા ખાસ ચોરખાનામાં આ દારૂ છુપાવવામાં આવ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે દમણથી એક કન્ટેનર નંબર HR 46 G 1641માં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર ગુંદલાવ ઓવરબ્રિજ પાસે નાકાબંધી કરી હતી. શંકાસ્પદ કન્ટેનર આવતા તેને અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. શરૂઆતમાં કન્ટેનરના પાછળના ભાગે તપાસ કરતા તેમાં પ્લાસ્ટિકની ખાલી બોટલોના કોથળા ભરેલા જોવા મળ્યા હતા. જોકે ઝીણવટભરી તપાસ દરમિયાન ડ્રાઈવરની કેબિનની પાછળ છત પાસે બનાવેલું એક ગુપ્તખાનું, ચોરખાનું મળી આવ્યું હતું. આ ગુપ્તખાનામાંથી પોલીસને અલગ અલગ બ્રાન્ડની વિસ્કી, બિયરનો 172 બોક્સ, 4668 નંગ બોટલ મળી કુલ 16,90,800નો દારૂ જથ્થો, કન્ટેનર, મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ 32,69,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે કન્ટેનર ચાલક વિષ્ણુકુમાર પૂરણસિંહ ચૌહાણ, રહે અલીગઢ, યુપીની ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો દમણના કેવિન પરમાર નામના વ્યક્તિએ ભરાવ્યો હતો અને સંજય નામના શખ્સે તેને સુરત કે બરોડા પહોંચાડવા માટે ડ્રાઈવરનો સંપર્ક કરાવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી દારૂ મોકલનાર અને મંગાવનાર અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.